સુપ્રીમ કોર્ટે લીકર પોલિસી કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મંજૂર કર્યા છે. જામીન આપતા જસ્ટિસ સંજીવ ખન્નાએ કેજરીવાલે 90 દિવસની જેલની સજા ભોગવી છે, જેથી તેમને વચગાળાના જામીન પર મુક્ત કરવાનો નિર્દેશ આપ્યો હતો. માહિતી અનુસાર કેજરીવાલે મની લોન્ડરિંગ કેસમાં આ જામીન મળ્યા છે. ED આ અંગે તપાસ કરી રહી છે. સીબીઆઈ કેજરીવાલ વિરુદ્ધ બીજા કેસની તપાસ કરી રહી છે, જેમાં તેઓ હાલમાં જેલમાં છે, એટલા માટે તેઓ અત્યારે જેલમાંથી બહાર આવી શકશે નહીં. મહત્વનું છે કે કેજરીવાલને 21 માર્ચે ED દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. એ બાદ રાઉઝ એવન્યુ કોર્ટે તેમને કસ્ટડીમાં મોકલી દીધા હતા. કેજરીવાલે પોતાની ધરપકડ અને કસ્ટડીને સુપ્રીમ કોર્ટમાં પડકારી છે. આ અંગે આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.